આજે સીઆઈટીયુ અને કિસાન સભા તરફથી આખા દેશની અંદર કોર્પોરેટ કંપની ભારત છોડોનો નારો આપી આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ જ્યારે 1942માં આઝાદીની લડતમાં અંગ્રેજો ક્વિટ ઇન્ડિયા, અંગ્રેજો ભારત છોડોનો નારો આપ્યો હતો, એના અનુસંધાને આજે સીઆઈટીયુ અને કિસાન સભા તરફથી પરદેશી કંપનીઓ ભારત છોડો, કોર્પોરેટ કંપનીઓ ભારત છોડો અને ભારત ભારત છોડો એ નારો આપીને આજે દેખાવો યોજવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કિસાન સભા અને સીઆઈટીયુ તરફથી આ નારો આપી આજે જાહેર કરવામાં આવે છે કે આગામી સમયની અંદર જો ખાનગીકરણ વધુ વધશે અને ખાનગીકરણના નામે કોર્પોરેટ કંપનીઓને જમીન અને તમામ પ્રકારના સરકારી સંસાધનો પધરાવાની જે વાત ચાલે છે, તેની સામે આજે આ વિરોધ નોંધાવવા માટે કોર્પોરેટ કંપની ભારત છોડોનો નારો આપી આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.